મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને આશરો આપનારની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. Kiransinh Chauhan નામના વ્યક્તિએ ભૂપેન્દ્રસિંહ ઝાલાને આશરો આપ્યો હતો. સીઆઈડી ક્રાઇમે તેની પણ ધરપકડ કરી લીધી છે. દવાડા ગામે કિરણસિંહના ફાર્મ હાઉસ પર રોકાયો હતો ભૂપેન્દ્રસિંહ. મહત્વનું છે કે અઠ્યાવીસમી ડિસેમ્બરે જ સીઆઈડી ક્રાઇમને કિરણસિંહની અટકાયત કરી હતી. મહેસાણાના દવાડા ગામે તેના જ ફાર્મ હાઉસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા અલગ અલગ સમયે મળીને દસ દિવસ માટે રોકાયો હતો. ફાર્મ હાઉસ પર ભૂપેન્દ્ર ઝાલાને આરામથી રહેવા માટે તમામ વ્યવસ્થાઓ કરી આપવામાં આવી હતી. બીઝેડ પોન્જી સ્કીમમાં કિરણસિંહની સંડોવણી હોવાની સીઆઈડી ક્રાઇમની આશંકા છે. કિરણસિંહની પૂછપરછમાં અનેક મોટા ખુલાસા થઈ શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે લાઈવ. સીધા હિતલ પાસે જઈશું. હિતલ, ક્રાઇમે અમદાવાદ ક્રાઇમે ધરપકડ કરી લીધી છે, તે બાદ પૂછપરછનો દોર શરૂ થયો છે. જો કે આ પૂછપરછની વચ્ચે કિરણસિંહની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. જેને આશરો આપવામાં આવ્યો હતો, જેણે આશરો આપ્યો હતો તેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. હવે જે પૂછપરછ આગળ થઈ રહી છે તેમાં શું મોટા ખુલાસા થઈ શકે છે?
નિધિ, એવું કહી શકાય કે ભૂપેન્દ્ર ઝાલાને જે દસ દિવસ માટે ફાર્મ હાઉસમાં આશરો આપ્યો હતો એ ફાર્મ હાઉસના માલિક કિરણસિંહ ચૌહાણની આખરે પોલીસે ધરપકડ કરી છે. સ્વાભાવિક છે કે સીઆઈડી ક્રાઇમ આ ધરપકડમાં ખૂબ મહત્ત્વના વ્યક્તિ કહી શકાય એવી રીતે કિરણસિંહ ચૌહાણનો સમાવેશ થાય છે, કારણ કે કિરણસિંહ ચૌહાણ પાસેથી છેલ્લા દસ દિવસમાં કોને કોને ભૂપેન્દ્ર ઝાલા મળ્યો છે, કોણ કોણ એને ફાર્મ હાઉસમાં મળવા આવતું હતું અને ત્યાં તેની સાથે પાર્ટીઓ કરતું હતું, એ તમામ વિગતો હવે કિરણસિંહ ચૌહાણ પાસેથી પોલીસ બહાર લાવવાનો પ્રયત્ન કરશે. આ ઉપરાંત જોવા જઈએ તો જ્યારે ભૂપેન્દ્ર ઝાલા વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં મીડિયામાં તમામ જગ્યાએ આવતું હતું ત્યારે કિરણસિંહ ચૌહાણે કેવી રીતે તેને આશરો આપ્યો, આ પ્રકારની એની હિંમત શું છે, કેમ આ પ્રકારે એનું વર્તન થયું? કારણ એટલા માટે કે કિરણસિંહ ચૌહાણ બીઝેડમાં ક્યાંક ને ક્યાંક પોતે પણ પોતાની હિસ્સેદારી ધરાવતો હોય અને આ પ્રકારની ઘટના હોય એવી આશંકા સીઆઈડી ક્રાઇમને છે અને સીઆઈડી ક્રાઇમે એટલા જ માટે તેને આશરો આપવા બદલ તેની ધરપકડ કરી છે. તેની પૂછપરછ શરૂ કરવામાં આવશે. સ્વાભાવિક છે કે આજે બપોરે બે વાગ્યા બાદ કિરણસિંહ ચૌહાણને અમદાવાદની ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાશે અને તેના પણ રિમાન્ડ માગવામાં આવશે. આ રિમાન્ડ મળ્યા બાદ ભૂપેન્દ્ર ઝાલા અને કિરણસિંહ ચૌહાણને સામસામે રાખીને પણ પૂછપરછ સીઆઈડી ક્રાઇમ કરી શકે છે. સ્વાભાવિક છે કે ભૂપેન્દ્ર ઝાલાના પ્રકરણમાં સૌથી મોટું જે વાત છે એ શક્યતા સીઆઈડી ક્રાઇમ દ્વારા જે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને વ્યક્ત કરવામાં આવી હતી કે દસ એવા રોકાણકારો છે જેને એક એક કરોડથી વધારાની રકમનું રોકાણ કર્યું છે, તો આવા રોકાણકારોને સીઆઈડી ક્રાઇમ પણ હવે પૂછપરછ માટે બોલાવશે, કેમ કે એવો કેવો વિશ્વાસ હતો કે તેમને એક કરોડથી વધારાનું રોકાણ બીઝેડમાં કર્યું હતું. આ તમામ વસ્તુઓ પર આજે સીઆઈડી ક્રાઇમમાં સતત પૂછપરછ ચાલી રહી છે. ભૂપેન્દ્ર ઝાલાની પણ પૂછપરછ અત્યારે પણ થઈ રહી છે. સ્વાભાવિક છે કે એમાં નવા ખુલાસાઓ થઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં મળી રહી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો પૂછપરછ ચાલી રહી છે, જોવાનું રહેશે કે આખરે કયા કયા નામ બહાર આવે છે. એક એક કરોડના દસથી વધારે રોકાણકારો હોવાનું પણ સામે આવ્યું હતું, જેમાં કેટલાક ક્રિકેટરોના નામ પણ સામે આવ્યા છે. હવે આ એક મહિના સુધી જ્યાં જ્યાં ભૂપેન્દ્રસિંહ ઝાલા ફર્યો હતો, ક્યાં રોકાયો હતો, તેણે કોણે મદદ કરી હતી, તે તમામ તપાસ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી રહી છે.